વિદ્યાર્થીનીના આપઘાતની બાદ ડીઈઓએ ફી અંગે કડક સૂચના આપી દીધી છે. તમામ શાળાઓને ફી મુદ્દે કડક સૂચના આપવામાં આવી. બે દિવસ પહેલા એક વિદ્યાર્થીનીએ સુરતમાં આપઘાત કર્યો હતો અને સ્કૂલની ફીને લઈને આપઘાત કર્યાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ફીને લઈને વિદ્યાર્થીઓ માનસિક તણાવમાં ન આવે એને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. શાળાએ વિદ્યાર્થીઓને ફી બાબતે માનસિક રીતે હેરાન હવેથી નહીં કરી શકે, ડીઈઓ દ્વારા આદેશ આપવામાં આવ્યો. શાળાઓને ફી બાબતે કોઈ સમસ્યા હોય તો વાલીઓનો સીધો સંપર્ક કરે, વિદ્યાર્થીઓની જાણ બહાર શાળાઓ વાલીઓનો સંપર્ક કરે તેવો આદેશ આપવામાં આવ્યો છે. સુરતની આદર્શ સ્કૂલની આ ઘટના ઘટી હતી અને વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતની આદર્શ શાળાનો એક કિસ્સો, ત્યારબાદ હવે ડીઈઓએ પરિપત્ર જાહેર કરવો પડે છે કે વિદ્યાર્થીની જાણ બહાર વાલીઓ સાથે વાતચીત કરો ફી અંગે.
ફીને લઈને ગોડાદરાની આદર્શ પબ્લિક શાળાની વિદ્યાર્થીની ભાવનાએ જે આત્મહત્યા કરી લીધી હોવાનો જે વિવાદ સામે આવ્યો છે, એ સમગ્ર મામલામાં હવે કંઈક ને કંઈક ડીઓ કચેરી પણ સઘન પગલાં ભરી રહી છે. ડીઓ દ્વારા દરેક શાળાઓને આદેશ આપવામાં આવ્યો છે કે બાકી ફી બાબતે વિદ્યાર્થીઓને કશું કહેવાને બદલે વિદ્યાર્થીઓની જાણ બાદ તેમના વાલીઓ સાથે સીધી વાત કરવી અને વિદ્યાર્થી ઉપર બાકી ફી બાબતે કોઈ દબાણ નહીં કરવું એવો આદેશ આપતો પરિપત્ર જાહેર થયો છે. સમગ્ર મામલો છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ જ વિવાદમાં છે અને હવે ડીઓ કચેરી પણ કંઈક ને કંઈક એક્શન મોડમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
જી શૈલેષ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.